આજ તો હું ફોનમાં જોતો જોતો આવેલો હતો ત્યાં બેન સામે બાઇક લઈને આવતી હતી. એટલે પણ રાખ રાખ રાખ, આ રાખ રાખ, આમ ગાડી નો કાંઈ કોકને મોરો મોરો દઈ દઈશ.
મારે ગાડી નો હાંકવી હોય?
પણ પેલા તને આવડે છે?
નો આવડતી હોય એટલે હું નો હકાય?
પણ પેલા તારે શીખવી પડે. ઉતર હેઠી, જા આમ ગાડી હકાય, હું તને શીખવાડું.
有人。
માત્ર એકાવન હજાર પાંચસો માં દીકરીના કરિયાવરનો ફૂલ સેટ, એકસો બાવીસ આઈટમ, મહાદેવ ફર્નિચર બોટાદ માંથી લઈ જાવ ને મારા વાલા. ઓ, માત્ર એકાવન હજાર પાંચસો માં એકસો બાવીસ આઈટમ. હવે તમને એમ થશે સસ્તું કેમ, પણ એકવાર વસ્તુ જોઈ લ્યો, જેમાં આવશે ફ્રીજ, ટીવી, કબાટ, સેટી અને સોફા પણ. માત્ર એટલું જ નહીં, આપણી પાસે બીજું પેકેજ પણ છે, ચોપન હજાર પાંચસો માં બસો પાંત્રીસ આઈટમ.
પણ મારે તો આમાંથી અમુક વસ્તુ ન લેવી હોય તો?
તો એના પૈસા તમને બાદ કરી દેવામાં આવશે. આટલું બધું સસ્તું દેવાનું એક જ કારણ છે કે આ લોકોનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે વસ્તુની અંદર જવાબદારી આવશે. ગમે એમ કૂદકા મારો શેટી ઉપર કે સોફા ઉપર, વસ્તુને કાંઈ ન થાય, કારણ કે ફૂલ મજબૂત અને જવાબદારી વાળી આવશે. હવે તમારે સિલેક્ટ કરીને વસ્તુ લેવી હોય ને તો પણ મળી જશે. શેટીમાં, કબાટમાં, ખુરશીમાં, સોફામાં, ટ્રીપાઈમાં વગેરે ફર્નિચરમાં ડિઝાઇન વાળી અનેક આઈટમ મળી જશે. બોલો, હવે કઈ ઘટે?
ઘટે જ તે ને.
તો આની સિવાય આપણી પાસે ઘણા બધા પેકેજ છે, આજે જ મુલાકાત કરો. મહાદેવ ફર્નિચર અને ફર્નિચર માટેનો આટલો મોટો શોરૂમ તમને આખા બોટાદની અંદર ક્યાંય નહીં જોવા મળે. ઓલ ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. તેમનું સરનામું છે પાળિયાદ રોડ, હોન્ડા શોરૂમની સામે, સૂર્યા ગાર્ડનની બાજુમાં. વધારે માહિતી માટે મોબાઈલ નંબર નીચે આપેલા છે, જલ્દીથી જ પધારજો.